અમરેલીમાં અનેક તર્ક વિતર્ક સર્જાયા જ્યારે ભાજપના મધ્યસ્થ કાર્યાલયનો મંડપ ખોલી નખાયો. અમરેલીમાં આવેલા ભાજપના મધ્યસ્થ કાર્યાલયના મંડપને ખોલી નખાતા અનેક ચર્ચાએ જોર પકડ્યું. ચૂંટણી કાર્યાલય અચાનક બંધ થતા વિવાદના એંધાણ દેખાઈ રહ્યા હોવાની પણ ચર્ચા છે. કાર્યાલયમાંથી મંડપ, ખુરશી, સ્ટેજ સહિતની ચીજવસ્તુઓ હટાવી લેવાઈ છે. લોકમુખે તો એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે ભાજપના ઉમેદવાર જાહેર થયા બાદ કાર્યાલય બંધ થઈ ગયું કે શું? આ ચર્ચા દરમિયાન મહેશ કસવાલાએ કાર્યાલય અંગે નિવેદન આપતા કહ્યું કે કાર્યાલય પર તાળા મારવાનો શબ્દ પ્રયોગ ખોટો છે. ભાજપનું કાર્યાલય એ જ જગ્યાએ પર ચાલુ છે અને ચાલુ રહેશે. ગરમીના કારણે સાદા મંડપની જગ્યાએ સારો મંડપ બાંધવાની કામગીરી ચાલુ હોવાથી તેમાં ફેરફાર કરાયો. મહત્વનું છે કે 2 મહિના પહેલા ગુજરાતમાં એકી સાથે 26 ચૂંટણી કાર્યાલય શરૂ કરવામાં આવ્યા હતા.
એના કેન્દ્રીય કાર્યાલયનું ઉદ્ઘાટન 23મી જાન્યુઆરી 2024ના દિવસે રાજ્યની 26એ 26 લોકસભાના કાર્યાલયનું એક સાથે ઉદ્ઘાટન અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબે કર્યું. ત્યારથી આજ સુધી એ કાર્યાલય છે અવિરત ચાલુ છે. પણ મારે બહુ સ્પષ્ટતા કરવી પડે કે આજે દેશની અંદર પંચાયતથી લઈ અને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સત્તા હોય, એક રાષ્ટ્રભક્ત તરીકે નરેન્દ્રભાઈ મોદી એક નવો રસ્તો વિકાસનો કંડારેલો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર તાળા મારવાનો શબ્દ પ્રયોગ બિલકુલ ખોટો છે. સત્યથી જોજનો દૂર આ વાત દૂર છે. ભારતીય જનતા પાર્ટીનો સ્વર્ણિમ યુગ આજે ચાલી રહ્યો છે. દેશ નહીં દુનિયાની જનતા ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પાછળ પાગલ છે. અને આ ચૂંટણી 2024ની ચૂંટણીમાં દેશની અંદર દુનિયાનો એક નવો રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી અમરેલીનું કાર્યાલય એ જ જગ્યાએ ચાલુ છે, એ જ જગ્યાએ ચાલુ રહેવાનું છે અને એ જ જગ્યાએથી ભારતીય જનતા પાર્ટી અમરેલી લોકસભાની સીટ 5 લાખ કરતા વધારે મતથી અમારે જીતવાની છે. વાત રહી કાર્યાલયની વ્યવસ્થાની. 2 મહિનાથી આ કાર્યાલય ચાલુ હતું, પરંતુ વધતી ગરમીને કારણે જે કાર્યાલય પર સાદો મંડપ હતો, કાર્યકર્તાઓને ત્યાં આવનારા લોકોની સંખ્યાને ધ્યાનમાં રાખીને, ભીડને ધ્યાનમાં રાખીને વધતી ગરમીના પ્રકોપથી એમને બચાવી શકાય, કાર્યકર્તાને ત્યાં અવર જવર કરનારી સામાન્ય જનતાને ગરમી ન લાગે ને એટલા માટે એ સામાન્ય મંડપને બદલે ટ્રસ્ટનો મંડપ કરવા માટેની વ્યવસ્થા બદલવા માટેની કાર્યવાહી ત્યાં ચાલુ છે. અને હું એમ માનું છું કે એના માટે જે શબ્દનો પ્રયોગ થયો છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર તાળા વાગે, મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આજે નહીં 100 વર્ષ સુધી આ દિવસો ભારતીય જનતા પાર્ટીનો ક્યારેય નહીં આવે, કારણ કે અમે રાષ્ટ્રભક્તિને લઈ મનની અંદર આ ભાવનાથી કામ કરનારા લોકો છે. આજે દુનિયાની અંદર પણ થામ લે મશાલ તો હિન્દ ધરા બુલા રહી હૈ, દુશ્મનો કી ભીડ ભી આજ નમો નમો ગા રહી. આવા સ્વર્ણિમ સમયની અંદર ભારતીય જનતા પાર્ટી જ્યારે 135 કરોડ લોકોના ભરોસાથી ચાલનારી પાર્ટી વિકાસના પથ ઉપર નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કામ કરતી હોય ત્યારે ક્યારેય અમારા કાર્યાલય પર આજે નહીં ક્યારેય તાળા નહીં વાગે. એ ઈશ્વરનો આશીર્વાદ અમારા પર છે.